હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એક કપ પૌવામાંથી ઝટપટ બની જાય તેવો ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તાની રેસીપી. આજનો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અડધો કપ ચણાનો લોટ લઈ લેશું. હવે તેમાં થોડું પાણી ઉમેરી અને તેને મિક્સ કરી દઈશું. શરૂઆતમાં આ રીતે થોડું એવું પાણી ઉમેરવાનું, પાણી વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. ચમચીથી આપણે મિક્સ કરી દઈશું અને ફરી પાછું થોડું પાણી ઉમેરશું. હવે લોટમાં જરા પણ ગાંઠા ન રહે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લેવાનું અને એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર કરી લેશું. અડધા કપ લોટની સામે આપણે અડધા કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. બેટરને તમે જોઈ શકશો, એકદમ પાતળું પણ નથી અને વધારે ઘટ પણ નથી. ત્યાર પછી તેમાં ચપટી હળદર પાવડર ઉમેરી ચમચીથી ફરી પાછું મિક્સ કરી દેશું અને હવે થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેવાનું છે. હવે આપણું એકદમ સરસ રિબન જેવું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી આપણે એક કપ પૌવા લઈ લેશું. પૌવાને અહીં ચાળીને લેવાના છે. આજનો નાસ્તો બનાવવામાં આપણે પૌવાને ધોવાના નથી, તેના માટે આ રીતે ચાળીને લેવા ખાસ જરૂરી છે. પૌવાને ચાળી લેવાથી તેમાં જે પણ કચરો હોય તે નીકળી જશે. પૌવાને થોડીવાર માટે આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યાર પછી મેં એક બટેકાને આ રીતે બાફીને લીધેલું છે. હવે હાથેથી બટેકાનો છૂંદો કરી લેવાનો છે. તમે ઈચ્છો તો તેને ખમણીથી ખમણીને પણ લઈ શકો છો. હાથેથી આ રીતે છૂંદો કરતા હોય તો એકદમ સરસ લીસો માવો થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે હાથેથી છૂંદો કરી લેવાનો. તો તમે જોઈ શકશો, બટેકાનો એકદમ સરસ આ રીતે લીસો માવો તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી હવે એક ડુંગળીને ઝીણી સમારીને બટેકાની સાથે ઉમેરી દેશું. થોડા લીલા વટાણા ઉમેરી દેશું. એક લીલા મરચાંને ઝીણું કાપી અને સાથે ઉમેરી દેશું. ત્યાર પછી આપણે જે ચાળીને પૌવા રાખેલા છે તેને ઉમેરી દેશું. અહીં તમને ગાજર પસંદ હોય તો તમે ગાજર પણ ઉમેરી શકો છો. લીલી મકાઈના દાણા પણ ઉમેરી શકાય છે. હવે જે ચણાનો લોટ આપણે ઘોળીને રાખેલો છે તેને પૌવાની ઉપર આ રીતે રેડી દેવાનો છે. એકી સાથે બધું જ બેટર આ રીતે પૌવાની ઉપર રેડી દેવાનું છે અને ત્યાર પછી હાથેથી આપણે તેને મિક્સ કરી દેવાનું છે. અહીં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. ચણાના લોટનું બેટર અને બાફેલા બટેકા છે તેનાથી જ આ મિશ્રણમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. પૌવા આપણે કાચા ઉમેરેલા છે છતાં પણ તે એકદમ સરસ ચણાના બેટરથી પલળી અને સોફ્ટ થઈ જશે. બધું આ રીતે મિક્સ કરી અને ત્યાર પછી આપણે 5 મિનિટ તેને રહેવા દેવાનું. 5 મિનિટ પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. અને બધી વસ્તુને હાથેથી મિક્સ કરી દેશું. તો હવે 5 મિનિટ પછી આપણા પૌવા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે.
હવે બધી વસ્તુ એકબીજા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે, તો થોડીવાર માટે તેને સાઈડમાં રાખશું. એક મિક્સર જારમાં ટોસ્ટના આ રીતે નાના ટુકડા કરી અને તેના આપણે બ્રેડ ક્રમ્સ તૈયાર કરી લેશું. મિક્સર જારનું ઢાંકણ ઢાંકી અને પલ્સ મોડ ઉપર તેને દળી લેવાનું. તો આ રીતે બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જશે. હવે એક વાટકામાં 2 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લેશું અને તેમાં થોડું પાણી ઉમેરી દેશું. 2 ચમચી લોટની સામે આપણે 2 ચમચી જેટલા જ પાણીની જરૂર પડશે અને એકદમ સરસ સ્મૂથ તૈયાર કરી લેશું. લોટમાં જરા પણ ગાંઠા ન રહે ત્યાં સુધી તેને હલાવી અને મિક્સ કરી દેવાનું. તો આ કોર્નફ્લોરનું પાણી પાતળું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તમે જોઈ શકશો, આ રીતે થોડું તેને ઘટ રાખવાનું છે. હવે તેને થોડીવાર માટે સાઈડમાં રાખશું. હવે નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે હાથમાં થોડું તેલ લગાવી લેવાનું, જેથી કરી અને આ નાસ્તો બનાવવામાં આપણે હાથમાં બિલકુલ મિશ્રણ ચોટે નહીં. તૈયાર કરેલા મિશ્રણમાંથી આ રીતે થોડું મિશ્રણ હાથમાં લેવાનું છે. સૌથી પહેલાં આપણે મુઠિયા વાળતા હોય એ રીતે તેનો શેપ આપી દેવાનો અને ત્યાર પછી હાથમાં ગોળ ગોળ ફેરવતા જઈ અને તેની ટીકી બનાવી તૈયાર કરી લેવાની. હાથની મદદથી એકદમ સરસ પાતળી એવી ટીકી તૈયાર કરી લેવાની. વધારે પડતી ટીકી જાડી હશે તો તે વચ્ચેથી તળતી સમયે કાચી રહી જશે. અત્યારે મારી પાસે કટલેટનું કટર છે તો હું તેનાથી કટલેસનો શેપ આપું છું. જો તમારી પાસે આવું કટર ન હોય તો તમે આ નાસ્તાને ટીકીના શેપમાં પણ તૈયાર કરી શકો છો. કટલેટ કટરની મદદથી આપણે આ રીતે નાસ્તાને કટ કરી લેશું. ઉપર કટલેસનું કટર રાખી અને વચ્ચેથી આ રીતે દબાવી દેવાનું અને સાઈડમાં જે વધારાનું મિશ્રણ છે તેને આપણે કાઢી લેશું. કટલેસ કટરની મદદથી આપણે કટલેસ બનાવશું તો નાસ્તાનો શેપ ખૂબ જ સુંદર દેખાય છે. તમારે જો આ કટરની ખરીદી કરવી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને તમારે ખરીદી ન કરવી હોય તો તમે હાથેથી આ રીતે ટીકીના રૂપમાં પણ કટલેસ બનાવી શકો છો. એક એક કરી અને બધી જ કટલેસને આ રીતે આપણે તૈયાર કરી લેવાની. અહીં કટલેસની ટીકી થોડી પાતળી બને તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર નાસ્તો આપણો વચ્ચેથી કાચો રહી જશે. કટલેસ કટરની મદદથી ફરી પાછું એ જ રીતે આપણે કટ કરી લેવાનું અને સાઈડમાં વધારાનું જે મિશ્રણ હોય તેને કાઢી લેશું. એક એક કરી અને એકી સાથે બધી જ કટલેસને પહેલાં આપણે આ રીતે તૈયાર કરી લેવાની. આ બાજુ ગેસ ઉપર મેં ધીમા તાપ ઉપર તેલ ગરમ કરવા પણ રાખી દીધું છે. આપણે કટલેસને તૈયાર કરશું ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ જશે. હવે જે કોર્નફ્લોરનું પાણી તૈયાર કરીને રાખેલું હતું તેમાં આ કટલેટને પલાળી દેવાની. બંને બાજુ ફેરવી અને કટલેસને આ રીતે પાણીથી કોટ કરી લેવાની અને વધારાનું પાણી હોય તેને નિતાળીને અલગ કરી દેશું. ત્યાર પછી હવે જે બ્રેડ ક્રમ્સ તૈયાર કરીને રાખેલા છે તેમાં આ રીતે કટલેટને કોટ કરી લેવાની. બાકીની કટલેસને પણ એ જ રીતે આપણે તૈયાર કરશું. સૌથી પહેલાં કોર્નફ્લોરના પાણીમાં પલાળશું અને ત્યાર પછી તૈયાર કરેલા બ્રેડ ક્રમ્સની ઉપર આ રીતે કોટ કરી લેશું. વધારાના બ્રેડ ક્રમ્સ હોય તેને ખંખેરી અને અલગ કરી દેવાના.
હવે બધી જ કટલેસને આ રીતે મેં તૈયાર કરી લીધી છે. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. એક એક કરી અને કટલેસને તળી લેશું. કટલેસ તળતી સમયે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખવાની છે. એક વખત તેલ ગરમ થઈ જાય એટલે ગેસને ધીમો કરી દેવાનો. ધીમા તાપ ઉપર જ કટલેસને તળીને તૈયાર કરવાની છે. 1 મિનિટ સુધી કટલેસને તળાવા દેશું અને ત્યાર પછી ચમચીની મદદથી આપણે તેને ફેરવી લેશું. એકાદ મિનિટમાં કટલેસ તેનો શેપ લઈ લેશે. ત્યાર પછી આપણે તેને ઝારાથી ફેરવીશું. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. એક વખતની કટલેસને તળાતા 5 મિનિટ જેવો સમય લાગશે. બધી જ કટલેસ આપણી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તેલ નિતાળી અને તેને કાઢી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે કટલેસનો તમને અવાજ પણ સંભળાવું તો અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી કટલેસ તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ પૌવાની કટલેસની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ કટલેસ ઘરમાં નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. Thanks for watching.